દિવાળીના તહેવારોમાં કષ્ટભંજન દેવ સાળંગપુરના દર્શને જવાનું વિચારતા હોય તો ચેતી જજો. સાળંગપુર ટ્રસ્ટના નામની વેબસાઇટ ધર્મશાળાનું બુકિંગ કરવાના નામે ભક્તોને છેતરી રહી હોવાનું નવસારી સાયબર ક્રાઇમની તપાસમાં સામે આવ્યું છે. જો કે સાળંગપુર મંદિર દ્વારા ધર્મશાળાનું ઓનલાઈન બુકિંગ થતું જ નથી. નવસારી સાયબર ક્રાઇમ પોલીસે લોકોને કોઈપણ ઓનલાઈન ખરીદી કરવા પૂર્વે વેબસાઇટની ખરાઈ ચેક કરવા માટેની પણ અપીલ કરી છે.
સાળંગપુર ટ્રસ્ટની જે ઓરિજિનલ વેબસાઇટ છે, તો ઓરિજિનલ વેબસાઇટ ઉપર પણ એમને આ એલર્ટ જાહેર કરેલું છે કે એમનું સંસ્થાનું ધર્મશાળાનું કોઈ પણ બુકિંગ ઓનલાઈન થતું નથી. જો કોઈ પણ યાત્રીઓએ ધર્મશાળામાં રોકાવું છે તો એમને ત્યાં પહોંચ્યા પછી રૂબરૂ જ ત્યાંથી બુકિંગ થાય છે. એટલે સાળંગપુર ધર્મશાળાની કોઈ પણ બુકિંગ ઓનલાઈન થતું નથી. તો જો આ દિવાળીમાં ભાવિક ભક્તો ત્યાં જતા હોય અને ધર્મશાળાનું બુકિંગ જો ઓનલાઈન કરવાનો ટ્રાય કરતા હોય તો ચેતી જજો, આવું કોઈ બુકિંગ ઓનલાઈન થતું નથી અને એ જે પૈસા જો તમે બુકિંગ માટે ભરશો તો એ તમારી સાથે ફ્રોડ થશે.